તો નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર Gujarati family પર. તો આજે અમે જવાના છીએ એક નવા સફર પર. Chanod કરીને એક ગામ આવ્યું છે Narmada નદીના કાંઠે, ને જ્યાં Kuber ભંડારી મહાદેવનું બહુ પૌરાણિક મંદિર આવેલું છે અને તે જગ્યાની માહિતી આપશું ને તેનું મહત્વ છે શું છે ને તેનું માધ્યમ પૂરું તમને જણાવશું. તો વિડીયો અંત સુધી જોવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આપણે અહીંયા હાઈવે ઉપર તમને રસ્તો બતાવવા માટે અમે ઊભા છીએ. આ જે છે Rajpipla Statue of Unity highway છે. અહીંયાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી 45 કિલોમીટર છે અને રાજપીપળા 12 કિલોમીટર છે અને પોઈસા મારાથી જમણી સાઈડ 1 કિલોમીટર આવેલું છે નર્મદાના કાંઠે. અને જે આપણે જવાનું છે Karnali કરીને ગામ છે અને બાજુમાં Chanod કરીને ગામ છે અને કરનાળીમાં Kuber ભંડારી મંદિર જે છે નર્મદાના સામેના કાંઠે, ત્યાં આપણે જવાનું છે. તો ચાલો આગળ મળીએ. મિત્રો, તમે Kuber ભંડારી મંદિર જતા હોય તો નીલકંઠ ધામ વાળો જે ગેટ છે, નીલકંઠ ધામ આવી ગયા પછી એ ગેટની અંદર જવાનું નહીં રહે ને સીધે સીધા આવી જાઓ એટલે Narmada નદીમાં ગાડી અંદર તમારે ઉતારી દેવાની. અત્યારે આ જો તમે રોડ પછી નીલકંઠ ધામ પછી રોડ પૂરો થઈ જાય છે અને આ જે રસ્તો જાય છે જે Narmada નદીમાં ઠેઠ સુધી રસ્તો વયો જાય છે અને તમારી ગાડી આગળ પછી પાર્કિંગ કરી દેવાની રહેશે અને પછી અહીંથી આપણે બોટમાં બેસીને સામેના કાંઠે જવાનું રહેશે. અત્યારે Narmada નદીમાં પાણી હાવ ઓછું હોવાથી ગાડી લગભગ Narmada નદીમાં તે અંદર જ તે અમે ચલાવીએ છીએ. અને જે આપણે Chanod કરીને ગામ છે જે પિતૃ મોક્ષ માટે વિધિ થાય ત્યાં અમે અત્યારે નદીમાં થઈને જઈએ છીએ, ગાડી નદીમાં ચલાવીએ છીએ. અને પછી અહીંથી આપણે
આગળ Karnali ગામ છે ત્યાં આપણે જવાનું છે, જ્યાં Kuber ભંડારી મહાદેવનું મંદિર છે.
અત્યારે પાણી હાવ ઓછું હતું એટલે અમે ઠેઠ નદીમાં ગાડી લઈને વી આવ્યા છીએ અને આપણે Chanod ધામ પહોંચી ગયા છીએ. આજે જો કે અમાસનો દિવસ નથી એટલે આજે તો કોઈ વિધિ કે આ તે ન થતું હોય. આ જે બધી આ જે જગ્યા છે, આ બધા સ્ટોલ બનેલા છે ઝૂંપડાઓ, એ બધાય અમાસના દિવસે બહુ જ અહીંયા પબ્લિક હોય છે અને બહુ જ મોટો મેળો ભરાય છે, બહુ જ પબ્લિક હોય છે. આજે તો અમાસ નથી એટલે પબ્લિક નથી. અને જે સામેની સાઈડ તમને દેખાય છે એ Chanod ગામ છે અને ત્યાંથી જ તે નાવડીમાં બેસીને આપણે અહીંયા આવીને આ નદીના પટમાં તે વિધિ થાય છે. અને અહીંથી જ તે નાવડીમાં બેસીને જે તમે સામેની સાઈડ જોવો છો તે Kuber ભંડારી મંદિર છે Karnali ગામ, ત્યાં આપણે નાવડીમાં બેસીને જવાનું છે.
જો તમે વડોદરાથી ડભોઈવાળા રસ્તેથી ડભોઈ થઈને જો Chanod ગામ આવો તો તમે નર્મદાના સામેના કાંઠે આવો, અને જો તમે નીલકંઠ ધામ પોઈચા જે રાજપીપળાવાળો રોડ છે ત્યાં થઈને આવો તો તમે નીલકંઠ ધામવાળા નર્મદાના ઓલી બાજુ જે અત્યારે હાલ હું ઊભો છું એ કાંઠા ઉપર આવી શકો છો. બંને સાઈડથી અહીંયા આવી શકાય છે. આપણે આ બોટની અંદર બેસીને જવાનું છે. આ બોટ તમને જ્યાં અહીંયા Triveni sangam પડે છે ત્યાં તમને તે રાઉન્ડ મારી અને પાછી અહીંયા રિટર્ન છોડી દેશે. એક જણના 100 રૂપિયા ભાડું લાગે છે. તો ચાલો આપણે આ બોટમાં બેસીને જઈએ.
અમે મિત્રો બીજા ગ્રુપની સાથે આવ્યા હતા, એટલે પહેલાં એ લોકોને Chanod તરફનો જે કિનારો છે ત્યાં ઉતારવા માટે આવ્યા અને હવે ઉતારીને પછી અમે Triveni સંગમના દર્શન કરવા માટે જવાના છીએ.
અહીંયા મહત્વ એ છે કે અહીંયા જ્યાં Chanod ગામ છે ત્યાં અગ્નિ સંસ્કાર પણ અહીંયા કરવામાં આવે છે અને અગ્નિ સંસ્કાર કર્યા પછી અસ્થિઓનું પણ વિસર્જન આ Narmada નદીમાં કરવામાં આવે છે. એનું બહુ જ મહત્વ છે અહીંયા. જે અહીંના નજીકના ગામડાઓ કે આજુબાજુના દૂરના ગામડાઓ જે અહીંયા Chanod અગ્નિ સંસ્કાર કરવા માટે આવે છે અને પછી અહીંયા જ તે અસ્થિ વિસર્જન કરી નાખે છે. તમે જુઓ, ઘણા બધા લોકો અત્યારે અહીંયા આવી રહ્યા છે અસ્થિ વિસર્જન માટે.
અત્યારે તો હાલ નર્મદામાં પાણી ઓછું છે. જો કદાચ Narmada નદીમાં પાણી વધારે હોય તો તમે Chanod ગામથી જ તે Kuber ભંડારી મંદિરે બોટમાં બેસીને જઈ શકો છો.
જો મિત્રો, આ Triveni sangam છે અને અહીંયા અસ્થિ વિસર્જન કરવામાં આવે છે. અમારી સાથે બોટમાં ભાઈ હતા, એને અસ્થિ વિસર્જન કરવા આવેલા, એટલે સાથે સાથે અમારે પણ જોવાઈ ગયું ને દર્શન, Triveni સંગમના દર્શન કરાઈ ગયા. આ જે છે એ Narmada River છે અને આ છે Karnali River.
તો મિત્રો, હવે આપણે અહીંથી Kuber ભંડારી મહાદેવના દર્શન કરવા માટે જઈશું. જે સામેના કાંઠે તમે જોવો છો તે Kuber ભંડારી મંદિર છે.
ચાણોદની આ જગ્યા જોઈ લીધી છે. હવે આપણે અહીંથી Kuber ભંડારી જવાનું છે, જે મારી પાછળની સાઈડ આ સાઈડ જો ખૂબ આવેલી છે. તો ત્યાં પણ આપણે જે બોટમાં બેસીને મંદિરે દર્શન કરવા માટે જવાનું છે, Kuber ભંડારી મહાદેવના મંદિર. તમે મંદિર જોવો છો તે નીલકંઠ ધામ પોઈચા છે.
અને નર્મદાના આ કાંઠે મેં ગાડી નદીમાં તે મૂકી દીધી છે.
મિત્રો, Chanod ધામ અને Kuber ભંડારી મંદિર બંને જગ્યાએ બાય રોડથી પણ જવાય છે. આ તો અમે નીલકંઠ ધામ સાઈડથી આવ્યા હતા એટલે બંને જગ્યાએ Narmada નદી ટપીને નદીના સામેના કાંઠે ગયા હતા અને બંને જગ્યાએ અમે નાવડીમાં બેસીને તે સફર કરી છે. જો મિત્રો તમે નીલકંઠ ધામથી Kuber ભંડારી મંદિરના દર્શન કરવા માટે આવતા હોય ને જો નદીમાં ચાલીને ન આવવું હોય તો તમને અહીંયા બોલેરો પણ ભાડે મળી રહેશે, જે તમે નદીના પટની અંદર તમને બેસાડીને એટલું નદી ટપાડી દેશે, જે તમારે 1 કિલોમીટરથી વધારે ચાલવું ન પડે.
મિત્રો, Kuber ભંડારી મંદિર જવા માટે તમારે અહીંયા બોટમાં બેસીને જવાનું રહેશે અને એક જણના 50 રૂપિયા લે છે. અમે ટિકિટ લઈ લીધી છે. આવવા જવાના 50 રૂપિયા થાય છે. જાઓ પછી આ ટિકિટ સાચવવાની, રિટર્નમાં તમારે પૈસા નહીં દેવાના, પાછું તમને આ સાઈડ છોડી દેશે. તો ચાલો આપણે મિત્રો પાણી જુઓ તમે, એકદમ ચોખ્ખું પાણી છે માં Narmada મૈયાનું. અને તમને એક વાત એ પણ જણાવું કે Narmada મૈયાનું બીજું નામ રેવા મૈયા તરીકે પણ ઓળખાય છે. Kuber ભંડારી મંદિરે આ કાંઠે આવી ગયા છે. તો ચાલો આપણે મહાદેવના દર્શન કરી લઈએ ઉપર જઈને. દાદર એકદમ સીધા છે.
ગેટની અંદર તમે એન્ટર થાઓ એટલે સૌ પ્રથમ મહાકાળી માતાનું મંદિર અને પછી બહુચર માતાનું મંદિર અને ત્યાર પછી સૌથી ઉપર મેન મંદિર આવેલું છે.
મિત્રો, આમ ગણો તો દેવોના જે ખજાનચી કહેવાય Kuber, એમનું એક જ મંદિર આવેલું છે, જે આ Kuber ભંડારી મંદિર છે. અને આનો ઇતિહાસ બહુ જ પ્રાચીન છે. બ્રહ્માજીના પુત્ર પોલેચ્ય અને એના પુત્ર વિશ્વા અને એમની બે રાણીઓ હતી અને એક રાણીને Kuber પુત્ર હતો અને એક રાણીને જે રાવણ પુત્ર હતો. પણ જે બ્રહ્માજીએ જ્યારે રાજગાદી સોંપવાની થઈ એમના પુત્ર દ્વારા, પોલસ્ય દ્વારા. ત્યારે કુબેરને રાજગાદી આપી. એ રાવણને ગમ્યું નહીં. રાવણને ગમ્યું નહીં એટલે રાવણે કુબેરને મહાદેવની તપસ્યા કરી અને બળને તપ વરદાન માગીને કુબેરજીને હરાવ્યા ને એની પાસેથી બધા રાજપાટ છીનવી લીધા. એટલે કુબેરજીએ પણ શિવજીની તપસ્યા કરી અને એને વરદાન માગવાનું કીધું. એટલે કુબેરજીએ ધન દોલત ને ઐશ્વર્ય માગ્યું એટલે મહાદેવે દેવોના ખજાનચી Kuber ભંડારી બનાવી દીધા. એટલે આ વરદાન સાંભળીને રાવણને ફરીને ન ગમ્યું. એટલે રાવણે ફરીને કુબેરજી માથે ચડાઈ કરીને એમને હરાવ્યા. એટલે કુબેરજી ત્યાંથી ભાગીને પાછા મહાદેવના શરણોમાં આવ્યા. મહાદેવના શરણોમાં આવ્યા પછી મહાદેવે તેમની રક્ષા કરી અને બંને ભાઈઓને સમજાવ્યા. અને પછી Kuber ભંડારી કુબેરજીએ મા અંબાજીની આરાધના કરીને આ જગ્યાનું રાવણથી રક્ષણ મેળવ્યું. આ એનો ઇતિહાસ છે. ને જો તમે Kuber ભંડારી આ જે મંદિર છે ત્યાં 5 અમાસ જો ભરો આ મંદિરે તમે આવો તો તમારી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. એટલું મહત્ત્વ આ મંદિરનું છે Kuber ભંડારી મંદિરનું. અને બહુ જ પ્રાચીન મંદિર છે. અહીંયા સાક્ષાત Mahadev પ્રસન્ન થયેલા કુબેરજીએ અહીંયા તપસ્યા કરેલી મહાદેવને અને અહીંયા વરદાન આપેલું કુબેરજીને. બસ આ હતો આ મંદિરનો ઇતિહાસ.
અને આખું જ મંદિરનું તમને આંગણ બતાવી દઉં છે. મંદિરમાં બીજા નાના નાના મંદિરો છે અને મંદિરમાં બારે જ્યોતિર્લિંગના પણ દર્શન થાય છે. ને આ તમે જુઓ મિત્રો, બારે બાર જ્યોતિર્લિંગના દર્શન પણ તમે અહીંયા કરી શકશો. મંદિરની અંદર ફોટોગ્રાફી તથા વિડીયોગ્રાફી અલાઉડ નથી, એટલે Kuber ભંડારી મહાદેવનું હું વિડીયોમાં ફોટો એડ કરી દઈશ.
મિત્રો, આ Kuber ભંડારી મંદિર છે, ત્યાં તમને સવારે પણ નાસ્તો મળશે, બપોરે જમવાનું મળશે, ચા પાણી 4-5 વાગે મળશે અને સાંજે પણ જમવાનું મળશે. અહીંયા બહુ જ સારી વ્યવસ્થા છે અને મંદિરમાં રહેવાની પણ વ્યવસ્થા છે. તમારે રૂમો અલગ અલગ તમને અલગ અલગ તમારી સગવડતા પ્રમાણે મળી રહે.
મિત્રો, આજનો આ વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો તમને આવા જ વિડીયો અમારા પસંદ આવતા હોય તો અમારી ચેનલ Gujarati ફેમિલીને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.